બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સૌ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા, પ્રથમ આદ પર્વ અને એમાંય મચ્છવેદન ચાલી રહ્યું છે. આજે સાંભળશું એકસો દસમું કડવું. એકસો નવમાં કડવામાં આપણે એટલા સુધી આવ્યા હતા, મેં તમને સંભળાવ્યું અને તમે સાંભળ્યું કે મગધ દેશનો માલિક જરાસંઘ ઊભો થયો હતો અને ચાર ગાઉ ચડીને પછી પડી ગયો હતો. કુંડાળા ઉપર એ કાષ્ઠના આસને બેઠો છે અને શિશુપાલ ઊભો થયો છે. શિશુપાલે એમ કહ્યું હતું કે તમે તાતનું નામ બોલ્યું. જરાસંઘે મનોમન પ્રાર્થના કરી છે કે પ્રભુ શિશુપાલે પડજો. જોઈએ આગળ હવે એકસો દસમું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મેજય રાજન. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મેજય રાજન. શિશુ શિશુપાલ સે બહુ અહંકારી, એણે વસ્ત્ર દીધા ઉતારી. એણે કચ્છ ભીડાવી દીધો, ખાંધે ધનુષ્ય ભાથો લીધો. એણે કચ્છ ભીડાવી દીધો, ખાંધે ધનુષ્ય ભાથો લીધો. ગણે સર્વ સભાને તુચ્છ, અભિમાનથી મરડે છે મૂછ. ઋષિ વૈશંપાય કહે છે કે પરીક્ષિત રાયના દીકરા રાજા જન્મેજય, તું સાંભળ, હું તને આ આદ પરમ મચ્છવેદનનો મહિમા સમજાવું છું. શિશુપાલ ઊભો થયો છે, ખૂબ અહંકારી છે. એને વસ્ત્ર ઉતારી સ્વચ્છ થઈ કચ્છ ભીડાવી ખભે ધનુષ્યને ભાથો લીધો છે. સર્વ સભાને તુચ્છ ગણે છે, અભિમાનથી મૂછો મરડે છે. ગયો પાટીએ ધરીને આમ, જઈ સ્તંભે કીધા પ્રણામ. બાથ ભીડાવવાન મન કીધું, તવ સેવકોએ પાટિયું લીધું. તેવો ચેતી ચાલ્યો ચડી ચોટ, દાખી દૈવત મૂકી દોટ. વાયુ વેગે ચતુર નર ચડતો, જાય જોરમાં પાસો ન પડતો.
પાટીએ ગયો છે, જય સ્તંભને પ્રણામ કરી બાથ જેવી ભીડાવી છે, હાથ અડાડ્યા છે એવું સેવકોએ પાટિયું તાણી લીધું. તેઓ એ ચેતી ગયો છે અને પૂરેપૂરું જોર લગાવીને એને દોટ મૂકી છે. એ વાયુ વેગથી ચડતો જાય છે, બિલકુલ પાછો નથી પડતો એવું એનામાં જોર છે. એ તો નેત્રની ચોટ ન ચૂકે, જોઈ જોઈને પગલું મૂકે. એ તો નેત્રની ચોટ ન ચૂકે, જોઈ જોઈને પગલું મૂકે. સહુ સભા કરે વિચાર, એની આવે ન ભૂલ લગાર. કામ કરશે ને કન્યા વરસે, બીજા આવેલા પાછા ફરશે. એની ચડવામાં છે ચતુરાઈ, જરાસનથી ચડે સવાઈ. નજરોથી જોઈ જોઈને પગલું મૂકે છે. બધી સભા વિચાર કરે છે, એની કાંઈ ભૂલ આવતી નથી ચડવામાં. સભામાં વિચાર થાય છે કે એ કામ કરશે ને કન્યા એ વરી જશે, બીજા આયેલા બધા પાછા ફરશે એવું બધાને લાગે છે. ખૂબ ચતુરાઈથી ચડે છે, જરાસનથી સવાયો ચડે છે શિશુપાલ. એ તો પંચાણું ક્ષોણીનો ધણી, તેમાં હિંમત હોય ઘણી. એમ બોલે સકળ સભાય, એવે ગાઉ સાડા ચાર જાય. એનું મત્સ્ય વિંધવા મન મોયું, તવ જગદીશે સામું જોયું. ભક્તને કાજ કપટ કીધું, એનું બળપળમાં હરી લીધું. રહ્યો દોટ ગાવું ઊંચો ત્રાસ, રહ્યો દોઢ ગાવું ઊંચો ત્રાસ. ગઈ શક્તિને ચડ્યો શ્વાસ, આવ્યા મોઢે ફીણને ફીસોટા, અધવચ વળ્યા ગરબડ ગોટા.
અધવચ વળ્યા ગરબડ ગોટા, આવ્યા મોઢે ફીણ ને ફીસોટા. અધવળ વચા વળ્યા ગડબડ ગોટા. ગભરાયો ને વિચાર લાવ્યો, વાંકું કર્મ કરે તે હું અહીં આવ્યો. અરે ઓર ઉપાળી દ્રૌપદી, મારે તને વરવું નથી. પંચાણું ક્ષોણી સૈન્ય છે એની જોડે, એવો એ ધણી છે, એમાં હિંમત ખૂબ છે. આ આખી સભા એમ બોલે છે, એ સાડા ચાર ગાઉ સુધી ગયો છે અને એનું મથ મચ વીંધવા માટે મન મોયું છે. ત્યારે પરમેશ્વર ભગવાન દ્વારકાવાળો જગદીશે સામું જોયું અને એમના ભક્ત પાંડવો માટે ફરી પ્રભુએ કપટ કર્યું અને એનું બળ પળમાં હરી લીધું. એ દોઢ ગાઉ ઊંચો રહ્યો અને ભગવાને એની શક્તિ ખેંચી લીધી. ત્યારે એને શ્વાસ ચડ્યો છે અને મોઢે ફીણને ફિસોટા આયા અને અધવચમાં એ ગડબડ ગોટા ખાવા લાગ્યો. ગભરાયો, વિચાર આવ્યો કે હું વાંકું કરમ મારું તો હું અહીંયા આવ્યો. અરે દ્રૌપદી, મારે તને નથી વરવું. એવી રીતે એને ગભરામણ થવા માંડી છે. ત્યાં વરવા માટે ચડ્યો હું ધાઈ, હવે જીવતો જવા દે બાઈ. એવા સંકલ્પ મનમાં એ કરતો, સ્તંભે રહ્યો રહ્યો થર થરતો. એવા સંકલ્પ મનમાં એ કરતો, સ્તંભે રહ્યો રહ્યો થર થરતો. વાયુ વાયો એ મેર સમેર, શિશુપાલને સળિયા ફેર. શુદ્ધ સાન ગઈન લડ થડિયો, હાથ પગ સૂટ્યા ને પડ્યો. જળમાં ડૂબી ઉપર આવ્યો, તેવો રાયે ખેંચી લેવડાવ્યો.
એ બાઈ, તું મને જીવતો જવા દે, એવી રીતે ગભરામણ થાય છે, એવા સંકલ્પો મનમાં કરે છે અને થરથરે છે સ્તંભે શિશુપાલ. એટલામાં વાયરો વાયો છે ચારે બાજુથી, શિશુપાલને ભમણ ચડી છે, એની શુદ્ધ શાન ચલી ગઈ છે, અને લડથડ્યો, હાથ પગ છૂટ્યા અને જળમાં પડ્યો. પડ્યો એવો જળના રીતથી ઉપર આવી ગયો. તેવો જ રાજાએ એના સૈનિકો જોડે ખેંચી લેવડાવ્યો. ઝોલા ખવડાવી ઓકાવ્યું પાણી, થઈ ગયા બરુ ધૂળ ધાણી. ઝોલા ખવડાવી ઓકાવ્યું પાણી, થઈ ગયા બરુ ધૂળ ધાણી. આવી ગોરે મુગટ લીધો લેઈ, સોંપ્યું કાષ્ટાસન ગાળ દેઈ. ગોરે આવીને એનો મુગટ લઈ લીધો છે, એને કાષ્ઠનું આસન સોંપ્યું છે, ગાળ આપીને મુગટ લઈ એટલે બધી સભાનું મન મોયું છે. પછી ત્યારે જરાસને ઊંચું જોયું, બોલ્યો જરાસન તે વારે, કહો લગ્ન તમારું કેવારે? મોટી પડતી તી મુજમાં એ ખોડ, ભાઈ આવો બેસો મારી જોડ. એકલો નહોતો શોભતો હું તો, ભલે થયો મારા જેવો તું તો. શિશુપાલનું કઈ ન વચાલ્યું, જોડે બેઠો ને નીચું ગાલ્યું. અરે રે, આ મેં શું કર્યું કામ, મારા બાપનું બોલ્યું મેં નામ. આવું જીવ્યાથી ભલું મરવું, જરાસન કહે મરીને શું કરવું? એમ બેઠા વાળીને મન, બેસી રહ્યા સભાના સૌજન.
એમ બેઠા વાળીને મન બેસી રહ્યા સભાના સૌજન. હતી ઉઠવા જેને તે ઈચ્છાય તેણે સમાવી મનની માય. આવા આવા સડી પડ્યા રાય ત્યારે બીજાની શી ગત થાય. એમ ભાગી સર્વાની હામ રજલ્યું મસવેદનનું કામ. ગાળ દઈને કાષ્ઠનું આસન ઉપર બેસાડીને ગોર ગયા ત્યારે જરાસને ઊંચું જોયું છે. જરાસન તે વારે કહે છે કે ભાઈ શિશુપાલ, હવે તમારું લગ્ન ક્યારે છે? મારે મોટી ખોટ પડતી હતી, આવો મારી જોડે બેસો. એકલો નતો શોભતો હું, ભલે મારા જેવો તુંય થયો. શિશુપાલનું કંઈ ન ચાલ્યું. જોડે બેઠો છે તે નીચું ઘાલીને પસ્તાવા કરે છે કે અરે આ મેં શું કર્યું કામ, મારા બાપનું મેં નામ બોલ્યું અને આવું જીવ્યાથી મારે મરી મરવું સારું. જરાસન કહે છે કે ભાઈ મરીને શું કરવું છે? એમ મનવાળીને બે બેઠા છે અને સભાના બધા જ જેને જેને ઉઠવાની ઈચ્છા હતી એમણે બધાએ મનમાં સમાવી છે કે આવા આવા જરાસંઘને શિશુપાલ જેવા રાજા પડી ગયા ત્યારે આપણે બીજાની શું ગત થાય. એમ બધાની આમ ભાગી છે અને મચ્છવેદનનું કામ રખડ્યું છે, કામ રજળી ગયું છે. કામ રજળ્યું દ્રુપદ તણો ને મિથ્યા કરે સૌ સોર. કઈ કહે દુર્યોધન તણો કર્મ કરે છે જોર. દ્રુપદ રાજાનું મચ્છવેદનનું કામ રજળપાટમાં ચડ્યું છે. બધા શોર બકોર કરે છે. કંઈ એમ કહે છે કે દુર્યોધન તૈયાર થઈને આવે છે પરણવા માટે, જેનું જોર વધ્યું છે. જોઈએ આગળ શું થાય છે. હવે આપણે એકસો અગિયારમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.